હાલો ફ્રેન્ડ્સ, હું છું આરતી ધોળકિયા. મારી ચેનલ Rashoi Aanganમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું રીંગણાનો ઓળો, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મેં અહીંયા 250 ગ્રામ રીંગણું લીધું છે, તો તમે તમારા અનુસાર લઈ શકો છો. તો પહેલાં આપણે રીંગણાને શેકી લેશું. તો આપણે ચેકા પાડી લેશું, પછી રીંગણાને શેકાવા મૂકી દેશું. તો આપણું રીંગણું શેકાય ત્યાં સુધીમાં આપણે ડુંગળી, ટમેટું ને મરચું સુધારી લેશું. તો રીંગણું આપણું શેકાઈ ગયું છે, ડુંગળી ટમેટા આપણા પણ સુધારાઈ ગયા છે. તો હવે આપણે રીંગણાની છાલ ઉતારી લેશું. તો આપણે રીંગણાની છાલ ઉતારી લીધી છે, તો હવે આપણે તેનો છુંદો કરી લેશું. તો રીંગણાનો છુંદો થઈ ગયો છે, તો હવે આપણે ડુંગળીનો વઘાર કરશું. તો મેં અહીંયા એક કઢાઈ લીધી છે, તો હવે આપણે તેમાં તેલ ગરમ થવા મૂકી દેશું. 2 પાવરા તેલ નાખું છું. તેલ ગરમ થાય પછી આપણે ડુંગળીનો વઘાર કરશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ચપટી હિંગ નાખશું, પછી આપણે ડુંગળી નાખશું. તો ડુંગળી આપણે હલકી બ્રાઉન થાય ત્યાં સુધી હલાવશું, પછી તેમાં ટમેટું ને મરચું નાખશું. તો ડુંગળી આપણી હલકી બ્રાઉન થઈ ગઈ છે, તો હવે આપણે તેમાં ટમેટું ને મરચું નાખશું.
તો હવે આપણે બધા મસાલા નાખશું. 1 ચમચી ધાણા જીરું પાવડર છે, અડધી ચમચી હળદર છે, ચપટી ગરમ મસાલો છે, મીઠું સ્વાદ પ્રમાણે, લસણવાળી ખાંડેલી ચટણી છે. તો થોડું પાણી નાખી હલાવશું. તો મસાલો 2 થી 3 મિનિટ પકાવશું, પછી આપણે રીંગણાનો છુંદો નાખશું. તો હવે આપણે રીંગણાનો છુંદો નાખશું. તો હવે આપણે કોથમીર નાખશું. તો તૈયાર છે આપણો ઓળો. તો હવે આપણે તેને ડીશમાં સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ recipe કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે. Thanks for watching.